જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ છે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે કર્મ પ્રધાન છે. ગુરુ એટલે લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ. સાથે સૂર્ય, સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ અંગૂઠો ક્લિયર નથી એટલે એના વિશે નથી કહેતો અત્યારે, પૂછી જોઈશ એમને અંગૂઠાનો ફોટાનું ક્લિયર આવશે એટલે હું એનું કહીશ. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ તરફ છે. આ વ્યક્તિ સ્વાર્થી હોઈ શકે છે અને કંજૂસ પણ હોઈ શકે છે. આ રોજ સવારે ઉઠી કેમ રૂપિયા કમાવા એના માટે જ વિચારતો હોય છે. સામ દામ દંડ ભેદ, એના માટે કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ રેડી હોય છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક અહીંયા ચંદ્ર તરફ આવી રહી છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો કહેવાય છે, પણ આ વ્યક્તિ કોઈ પણ કલ્પના કરે નહીં, પદસ્થ કરવો કરી ન શકે, કેમ કે છેક અહીંયા મંગળ તરફથી નીકળી રહી છે. આ કોઈ પણ ફાઇલ બનાવે, આ બનાવે, પણ મનમાં જ મન પણ સામેવાળા જો ઇન્ફ્લેટ કરવાનો ને એમાં એને થોડી કમી થાય છે. પણ આ વ્યક્તિ બધું રિસર્ચ કરે છે, પણ આની અંદર થોડી કમી થાય છે. પણ આ વ્યક્તિ કલ્પના કરવામાં હોશિયાર હશે, પણ એને પદસ્થ કરવામાં આ વ્યક્તિ માઇનસ હશે. બીજું, આ માઇન્ડ રેખાની અંદર અહીંયાથી લઈને અહીંયા સુધી યવનું નિશાન થઈ રહ્યું છે, જે સોળ વર્ષથી લઈને ચોવીસ વર્ષની ઉંમર સુધી. ત્યારે આ વ્યક્તિ કંઈ પણ ડિસિઝન લેવા જતો હશે ને ડિસિઝન નહીં લઈ શકે, કેમ કે જ્યારે યવની નિશાની હોય ને એટલે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લઈ શકતો નથી. બીજું, આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ સૂર્યની ગુરુની વચ્ચે જઈ રહી છે. આ સારામાં સારી છે, શનિ ગુરુની વચ્ચે જઈ રહી છે. આ ધન રેખાવાળો નિશ્ચિતમાં કરોડપતિ બને. સાથે આ ચાલીસ વર્ષની ઉંમરમાં એક બીજી ધનરેખા નીકળી રહી છે અને એની બાજુમાં ચાલીસ બેતાલીસ વર્ષે એક ધનરેખા નીકળી રહી છે અને આ છે છપ્પન વર્ષે. એટલે આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે અને અડતાલીસ વર્ષે ભાગ્ય ઉદય થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ જીવન રેખા છે જે કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મ સ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે આ ચાર ધામની યાત્રાની નિશાની છે અને આ વ્યક્તિ ઓનલાઈન બિઝનેસ, ટ્રાવેલિંગ આ બધામાં ફાયદો થશે. નાના જીવનમાં ચડાવ ઉતરી સંઘર્ષ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આના જીવનની અંદર વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. સારામાં સારી જીવન રેખા છે. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક, બે, ને ત્રણ અને આ ચાર, આ પાંચ, આ વિદેશ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે. જીવનની અંદર દર પાંચ વર્ષે અને સાત વર્ષે એક એક પ્રોગ્રેસ રેખા છે. આ વ્યક્તિને સારામાં સારો પ્રોગ્રેસ થશે, જોરદાર, અને વિદેશ જવાના મોકા મળશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત માઇનસ છે, કેમ કે આ ગુરુ પર્વત ઉપર અહીંયા ખાડા જેવું અને બેઠેલો છે, એટલે આનો જે કહેવાય ને કે જે ગુણ હોય ને લીડરશીપના, એમાં થોડી કમી કરે છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ ગુરુ પર્વત ઉપર આ મલ્ટીપલ રેખા છે, એટલે આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. ઓકે, ઓડિયો દ્વારા કહી દઈશ જે વસ્તુ કરવાની જે કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિ પર્વત છે. શનિ પર્વત સારામાં સારો છે અને આ શનિ પર્વત ઉપર જો આ પૈતૃક સંપત્તિનું નિશાન અહીંયા થઈ રહ્યું, ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ એક પૈતૃક સંપત્તિ એને મળશે એના બાપ દાદાની, જોરદાર એક મોટી પૈતૃક સંપત્તિ મળશે. એટલે પૂર્વજોની કોઈ જમીન જાયદાદ હોય ને એમાં એને ભાગ મળશે, સારામાં સારો. શનિ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે, પણ સૂર્યનો પર્વત ફ્લેટ છે, એટલે આનું જે સૂર્ય પર્વતનો પાવર છે ને એ થોડો ડીમ થાય છે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ સૂર્ય પર્વત ઉપર જો આ એક સૂર્ય રેખા અને એક અહીંયાથી એક રેખા આવી જાય, પણ જોઈન્ટ નથી. જો આ થાત ને તો ઇન્ટરકાસ્ટ મેરેજ થાત. અને આ છે વિદ્યા, આ છે વિદ્યા રેખા છે જે અહીંયાથી આવી રહી છે, અહીંયાથી જે આવે છે ને, આ જે રેખા છે વિદ્યા રેખા છે. આ મહાજ્ઞાની, મહા વિદ્વાન અને મહા ધુરંધર થાય. આ વ્યક્તિ લેખક થઈ શકે છે, રાઇટર થઈ શકે છે, મોટો લિટરેચર થઈ શકે છે, કાઉન્સલર થઈ શકે છે, એટલે મૂળ આ મહાજ્ઞાની થઈ શકે છે. આ સારામાં સારી વસ્તુ છે. પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સૂર્ય પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કે એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ બુધ પર્વત છે. બુધ પર્વત પણ બેઠેલો છે, એટલે એના જે બુધ પર્વતના જે ગુણ છે એમાંય થોડુંક એ છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બુધ રેખા છે, એટલે જ્યારે જ્યારે આ બુધ રેખા ચમકશે ને ત્યારે ત્યારે આને ફાયદો થશે. એક બુધ રેખા છે, જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે એને બિઝનેસમાં ફાયદો થશે. અને બુધ પર્વતનો વિસ્તાર સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળની અંદર અહીંયા સહેજ ખાડા જેવું છે. આ એક નેગેટિવ નિશાની છે. આ યોગા અને પ્રાણાયામ કરે તો એને સારામાં સારું રહેશે. ઓડિયો દ્વારા કહી દઈશ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બહારનો મંગળ છે. આ બહારનો મંગળ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, સમજે અને એની જોડે કંઈ પણ કામ કરાવે ને તો એની અંદર માસ્ટર હોય અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ એક મંગળ રેખા, અને આ બે મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ લાકડાનો ધંધો, સ્ટેશનરીનો, દલાલીનો, આ બધાની અંદર આને ફાયદો થશે. આને મામા, કાકા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળશે. બીજું, આ વ્યક્તિને આ ધનરેખા તરીકે કહેવાય છે, આ એક્સ્ટ્રા રેખા. અને બીજું, આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર જાય તો તરત જ એની ગાડીને કંઈક અથડાવે તો તરત જ એને ખબર પડી જાય અને એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી બે મંગળ રેખા છે. બીજું, આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારામાં સારો શુક્ર પર્વત ઉપર જો એક, બે, આ બધી લક્ઝરી રેખા છે અને આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ ન લે. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ સારામાં સારો શુક્ર. અને આ વ્યક્તિ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરતો હોય. આ બ્રાન્ડ આના જોરદાર બ્રાન્ડ હોય. અને જ્યાં શુક્ર પર્વત ફૂલેલો ને એટલે બ્રાન્ડવાળી વસ્તુ વધારે પહેરે આ વ્યક્તિ અને બ્રાન્ડવાળું જ વધારે રાખે. અને આને લક્ઝરીપતિ યોગ કહેવાય. કહેવાનો મતલબ લક્ઝરી આઇટમ આની પાસે જોરદાર હોય. એન્ટિક વસ્તુ ખરીદવામાં પણ આ વ્યક્તિ માસ્ટર હોય. જોરદાર શુક્ર પર્વત છે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે. આ વિદેશ જવાના મોકા મળશે એની રેખાઓ છે. આ સારામાં સારી વસ્તુ છે. આ વિદેશ જવાના એને મોકા મળશે. અને અહીંયાથી એક કોઈ એક રેખા નીકળી રહી છે અને આમ આવી રહી છે. આ એક સપોર્ટ રેખા છે, ધન રેખા, પણ જોઈન્ટ નથી થઈ. જો આ જોઈન્ટ થાત ને તો બહુ ફાયદા. એક સપોર્ટ રેખા તરીકે કહેવાય છે. આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આનો કોઈ પણ પ્રોડક્ટ આપો ને, ઇન્ટેલિજન્ટ તરીકેથી આ પ્રોડક્ટ વેચી પણ શકે છે અને બાર્ગેનિંગ કરીને પ્રોડક્ટ ખરીદી પણ શકે છે. અને એમ કહે કે હજાર રૂપિયાની પ્રોડક્ટ છે તો એને સાતસો, આઠસો, નવસોમાં કેવી રીતે ખરીદવી, એમાં બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આની દૂધની બનેલી તમામ વસ્તુ આને ભાવે અને આની કલ્પનાશીલ જોરદાર હોય કે જે પણ કલ્પના કરી પદસ્થ કરવાવાળો છે. અને ચંદ્ર પર્વત પાણીને મળી જાય અને કોઈ ડાયજેશન પ્રોબ્લેમ એટલે પેટની ખરાબી ન થાય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત આગળ અહીંયા રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે કહેવાનો મતલબ કે આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે, સારામાં સારું. સાથે આ બિઝનેસમેનના પોળવા છે જોરદાર. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. ગુરુ, સૂર્ય, બુધ, મંગળ, આ ચારનું કરવાનું છે. આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ બધા ગ્રહ જોયું, આ બધા ગ્રહ જોયા, આ હાથ જોયો. આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.